મહંત, રામ મંદિર અને કબીર આશ્રમના મહંત, જેમણે સમગ્ર હિન્દુ સમાજ માટે, અઢારે હિન્દુ સમાજ માટે જેમણે કોઈ જાતિ જ્ઞાતિ ભેદભાવ રાખ્યા વગર ધર્મનો સંદેશો ઘરોઘર, ગામો ગામ, તાલુકા મથકે ફેરવ્યો છે, એવા વિરાણી મોટીના મહંત એવા શાંતિદાસજી મહારાજને મહાકુંભ 2025માં જે જગતગુરુ 1008ની પદવી મળતા એમનું પોતાનું વતન એટલે કે વિરાણી મોટી મધ્યે ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું અને જે રીતે માનવ મહેરામણ અને હિન્દુ સમાજ ઉમટ્યો હતો, એ સાથે ખરેખર આ હિન્દુ સમાજની એકતાને વધુ અખંડ અને વધુ નજીક લાવવા માટે પૂજ્ય શાંતિદાસ મહારાજે કોઈ પણ ધર્મના ભેદભાવ વગર સમગ્ર હિન્દુ સમાજ એક બને તે માટે હંમેશા એમનો આહ્વાન રહેતું હોય છે. ત્યારે પૂજ્ય બાપુનું જે પોતાના વતન એવા વિરાણી મોટીમાં સન્માન થયું હતું અને જે એમનું સ્વાગત બેન્ડ પાર્ટી સાથે વાજતે ગાજતે લોકો, સમગ્ર હિન્દુ સમાજ, ગામ નખત્રાણા, માંડવી, અબડાસા, લખપત, સમગ્ર મુન્દ્રા, પૂર્વ કચ્છ, પશ્ચિમ કચ્છ, સમગ્ર હિન્દુ સમાજ અને અઢારે વર્ણના લોકો આ તેમના સ્વાગતમાં જોડાયા હતા અને જય શ્રી રામના નારા સાથે એમના હનુમાનજી મંદિરના જે પ્રવેશદ્વાર છે, વિરાણીનો નારાયણ જે નગર કહેવાય છે, એવા વિરાણી મોટીથી એમનું ભવ્ય વાજતે ગાજતે અને એમનું સન્માન કરવાયું હતું. આ પ્રસંગે વિવિધ સંતો, રાજકીય મહાનુભાવો, સમગ્ર હિન્દુ સમાજ અને ક્ષત્રિય સમાજ, રાજપૂત સમાજ તેમજ પાટીદાર સમાજ, બ્રહ્મ સમાજ અને એમાં પણ મુસ્લિમ સમાજ પણ એમના સન્માનમાં જોડાયો હતો. તે સાથે રઘુવંશી સમાજના મુખ્ય દાતા મૈયાબેન રણછોડજી પરિવાર, આૈયા પરિવાર એ ભોજનના મુખ્ય દાતા રહ્યા હતા, જે નવીનભાઈ આૈયા તરીકે જેમણે વર્ષોથી જલારામ બાપાનો જે એમનું બિરુદ મળેલું છે, એવા હંમેશા ક્યાં પણ ભોજનનું હોય ત્યારે એ પરિવાર હંમેશા આગળ રહેતો હોય છે. ત્યારે આજે પણ એ સમગ્ર વિરાણી મોટી ધુઆબંધ ગામ તેમજ વિસ્તાર પાંચાળો હોય આ સમગ્ર આ બાપુના સન્માનમાં જોડાયા હતા. તેમજ આ મહાકુંભ 2025માં જેમણે આ પદવી 1008 અને જગતગુરુની પદવી મળતા સમગ્ર સમાજ, તેમાં કચ્છ કડવા પાટીદાર સમાજ હોય, સતપંથ સમાજ હોય, રઘુવંશી સમાજ હોય કે જે બ્રહ્મ સમાજ હોય કે અનેક સમાજો, જેમાં વિવિધ જાતિ જ્ઞાતિના કોઈ પણ ભેદભાવ ભૂલ્યા વગર અહીં સમગ્ર ચારણ સમાજ કે વિવિધ રબારી સમાજ કે અન્ય સમાજ, મહાજન સમાજને લઈને, દલિત સમાજને લઈને સમગ્ર ભારત વર્ષના લોકો અહીં બાપુનું સન્માન માટે જોડાયા હતા. ત્યારે આજે આ વિરાટ સંમેલનમાં પૂજ્ય સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા અને રવિભાણ આશ્રમને એક મહાકુંભ તરીકે આજે જોવાતું હતું. ત્યારે આ સમગ્ર સમાજ, જેમાં વિવિધ મુસ્લિમ સમાજ પણ જોડાયો હતો, આ વેળાએ સમગ્ર ભારત વર્ષ અને જે લોકો ભાવથી જોડાયા હતા અને જગતગુરુની આજે પદવી મળી છે, ત્યારે શાંતિદાસ મહારાજે તો સમગ્ર હિન્દુ સમાજનો અને ખાસ કરીને જે આ વિસ્તારનો જે ડંકો વગાડ્યો છે, જે હિન્દુ સમાજને એક બનાવ્યો છે અને પૂજ્ય સંતો અને પૂજ્ય બાપુનો પણ એ જ આશીર્વાદ હતા કે મને હવે હું એક સમાજનો કે એક સંતનો કે એક સંપ્રદાયનો સંત નથી રહ્યો, હવે મારે સમગ્ર હિન્દુ સમાજને એક કરવો છે, સનાતન સમાજને એક કરવો છે. ત્યારે સનાતન સમાજનો જે ડંકો છે એ સમગ્ર ભારત વર્ષમાં ગૂંજતો રહે એ જ મારી આશા રહે છે અને કોઈ પણ નાતી જાતિના ભેદભાવ વગર મારે હિન્દુ સમાજની રક્ષા કરવી છે અને વધારવો છે. અને આ પ્રસંગે પદ્મવિભૂષણ એવા નારાયણ કાર્યાલય જોશી તેમજ વિવિધ રાજકીય મહાનુભાવો, તે સાથે અબડાસા વિસ્તારના ધારાસભ્ય અને વિરાણી મોટીના જે ગાદીપતિ પણ, જેમણે જે ક્ષત્રિય સમાજનું મોભું છે અને પૂર્વ સરપંચ એવા પ્રદ્યુમનસિંહ મહિપતસિંહ જાડેજા પરિવાર પણ ઉપસ્થિત રહ્યા હતા. તે સાથે નવીનભાઈ આયા તેમજ રઘુવંશી સમાજ અને પાટીદાર સમાજ, વિવિધ રાજકીય લગભગ 250થી વધારે વિવિધ સંસ્થાઓએ આ બાપુનું સન્માન કર્યું હતું. અને સન્માન સાથે એ રીતે બાપુને જે ખરેખર જેમણે આ બિરુદ મળ્યું છે 1008નો, અને આ સમગ્ર મહિલા હોય કે યુવાનો હોય કે બાપુના સન્માન માટે રાત દિવસ મહાકુંભમાં જેમણે સેવા બજાવી છે એવા નવીનભાઈ પટેલ તેમજ જે સંતા અને વિવિધ એમના શિષ્યગણને પણ આ વખતે બાપુએ યાદ કરીને આ સમગ્ર હિન્દુ સમાજમાં જે લાગણી ફેલાઈ છે અને સમગ્ર એક બન્યા છે. ત્યારે મહાકુંભમાં હજુ પણ દિવસો 17 દિવસ બાકી રહ્યા છે. જે કોઈ ભાઈઓની ઈચ્છા હોય અને 144 વર્ષે પછી આ કાર્યક્રમ આવશે ત્યારે હજુ પણ આપ જઈ શકો છો અને કોઈની ઈચ્છા હોય તો આ કાર્યક્રમમાં જઈ શકો છો.
આ પ્રસંગે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, જેમણે વિરાણી મોટીના ઠાકોર પરિવારમાંથી આવે છે અને તેઓ ખુદ
પૂર્વ સરપંચ રહી ચૂક્યા છે અને એમણે આ સમગ્ર કાર્યક્રમ એમના નેજા હેઠળ યોજવામાં આવ્યો હતો. અને આ સમગ્ર જે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વિરાણી મોટીના લોહાણા સમાજ તેમજ વિવિધ પાટીદાર સમાજ, અન્ય સમાજો પણ આ વિવિધ આયોજન કરવામાં આવ્યું હતું. અને સાથે આ સમગ્ર જે લોકો ઉપસ્થિત રહ્યા હતા એમણે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પહેલાં સમગ્ર વિરાણી મોટી તેમજ આજુબાજુ વિસ્તારનો ગામ ધુઆમંદ આ ભોજન મહાપ્રસાદમાં જોડાયો હતો. આ પ્રસંગે કબીરા
વિરાણી ગામની એક એવી પરંપરા છે કે અસાધારણ પ્રસંગ હોય કે સાધારણ, એકત્ર થઈ ખભે ખભા મિલાવી આજુબાજુના જે કંઈ પ્રેમીઓ હોય આવે, મળે અને ઉત્સવને ઉજવે. શાંતિદાસજી બાપુ માત્ર એમના દ્વારા પૂરતા નહીં, પરંતુ સમગ્ર કચ્છના સંત સમાજ પૂરતા, માત્ર કચ્છ નહીં પણ સમગ્ર ગુજરાતના અને ભારતના જે વિભૂષિત મહાત્માઓ છે, એ મહાત્માઓ સાથે બેસે છે ત્યારે સ્વાભાવિક છે કે આપણા હોવાના કારણે આપણને ગૌરવ થાય, આનંદ થાય, આપણે સૌ એમને વંદન કરીએ છીએ. રામચરિતમાં કહ્યું છે કે સંત વિશુદ્ધ મિલિહી પરી જેહી, ચિતવહી રામ કૃપા કરી તેહી. આપણા ઉપર ભગવાન શ્રી રામચંદ્રજીના આશીર્વાદ છે, એટલે આવા સંતોનું સાનિધ્ય આપણને પ્રાપ્ત થયું છે. વિશેષ કંઈ ન કહેતા મારા તરફથી, અમારી સંસ્થા કચ્છી સાહિત્ય કલા સંઘ તરફથી, આપ સૌના તરફથી બાપુની વંદના કરું છું. સમય ઓછો છે, કદાચ બીજા પણ વક્તા હશે. જય શ્રી રામ.
કચ્છ નામ પડે અને પાછું ખાસ કરી અને કચ્છની એક જે ગૌરવતા, આજે બાપ, આજે તો વારી જાઉં મારા કચ્છના માટે. કચ્છે જે પોતાની કચ્છિયત રાખી છે, કચ્છે પોતાનું જે કચ્છ સંભાળ્યું છે ને બાપ, આજે એનું પરિણામ છે કે આજે તમે માનો કે નહીં, આજે અનેક રાજ્યોના સંતો મારાથી કેટલા મોટા, આપણી પરંપરાથી કેટલા મોટા સ્થાનધારીઓ, મોટી પરંપરાવાળાઓ બેઠા છે, પણ છતાં જ્યારે કચ્છનું સન્માન થતું હોય, જ્યારે કચ્છને જગતગુરુની પદવી આપતા હોય, ત્યારે એમ થાય કે મારી કચ્છની ગૌરવતા, મારી કચ્છની ગરિમા આજે અમને નિમિત્ત બનાવ્યા છે આ પદ સુધી, આ પદવીને એક સંભાળવા માટે લાયકાતી તો મને મારા કચ્છે જ આપી છે ને, પ્રત્યેક સમાજોએ જ આપી છે. અને એ આચાર્ય પરંપરા, ત્યારે કચ્છનું નામ આવે એટલે કચ્છ આવે એટલે બાપુ શબ્દ આવે.
અને અમારા ગુરુજનોએ, આચાર્યજનોએ જગતગુરુ એ બધું રાખ્યું. જગતગુરુ 1008 અનંત વિભૂષિત જેટલા પદ આવતા હોય, કારણ કે જગતગુરુ થઈ ગયા એટલે બધા એક મોર સાથે બધા મોર આવી ગયા. પણ બધું લાગવા છતાં કાઉન્સમાં બાપુ કર્યું એમણે. અને એનું અર્થ બાપુ એટલે ભલે અમે નિમિત્ત છીએ, મારી કચ્છિયતને આજે બાપુ તરીકે સંબોધિત કર્યું છે. એ મારી આચાર્ય પરંપરાઓ મારા પૂરા કચ્છડાને વધાવી રહી છે. એ આચાર્ય પરંપરાઓ મારા કચ્છ પ્રત્યેનો આદર, કચ્છ પ્રત્યેનો પ્રેમ. નારાયણ સરોવર જ્યારે કાર્યક્રમો કરાવવા માટે આવેલા બધા આચાર્યો, ત્યારે એને જોયેલું કે કચ્છની આ વિશાળ પરંપરાઓ, કચ્છની આ દિવ્ય ભૂમિ, આ કચ્છની એક એક સમાજની દિવ્ય ગાથાઓ કેમ દરબાયેલી રહી છે, અને હવે પ્રગટ થવી જોઈએ. અને મને બે ચાર વખત સંતો દ્વારા વાકેફ કરવામાં આવ્યા કે શાંતિદાસજી મહારાજ, આપ કચ્છના ઇતિહાસને ઉપર સુધી પહોંચાડવાની જવાબદારી તમારી છે. અને હું મારા અહીં જે ઉપસ્થિત છે એમને પણ જરૂર જણાવું, જે લેખિત છે અમારા નારાયણ કાર્યાલય જોશી આજે અમારું કચ્છનું ગૌરવ બેઠા છે, આજે એમને પણ આ સમયથી જરૂર મારી એક નિવેદન કરીશ કે બાપ, આપણા કચ્છના એક એક સમાજના જે સંત અને ભક્ત પરંપરાના જે ઇતિહાસો છે એ ઇતિહાસો બાપ, અને આજે કચ્છની ગૌરવતા રહી છે. ખાલી આપણો હિન્દુ સમાજ અને સાથે સાથે આપણી સુફી મુસ્લિમ પરંપરા પણ આપણી કચ્છની દેદીપ્યમાન રહી છે બાપ. આજે હરિસાહેબ, આજે ભાકરશાહજીને યાદ કરીએ બાપ. સંતેજી અહીં ગનજા સલામી સધક મેજાનું સાર મિયા. બાપ, આ જે ગૌરવતા જે કચ્છની છે એ જ્યારે આચાર્યોએ જોઈ કે કચ્છની એક એક સમાજ આટલી બધી પાવરફુલ છે, આટલી બધી ચેતનવંતી છે, તો એના ઇતિહાસો કેમ બહાર નથી આવ્યા? અને એ ઇતિહાસોને બાપ આજે હિન્દીમાં તૈયાર કરીને આપવાની જવાબદારી તમારી છે અને રાષ્ટ્રીય લેવલે એ ભક્ત માળ સુધી પહોંચાડવાની જવાબદારી મારી છે. બાપ, મારી કચ્છની એક એક સમાજના ન્યાય મળવો જોઈએ. મારી કચ્છની એક એક સમાજ, મારી કચ્છની એક એક સંત પરંપરા, મારી કચ્છની એક એક ભગવંત ભક્ત પરંપરાઓને બાપ આજે મારા ઈ શાસ્ત્ર, મારા ઈ સાહિત્ય સુધી પહોંચાડવાની પણ જિમ્મેદારી આ સ્વરૂપની છે. આ સ્વરૂપને હવે સથવારા દેવા તમારી જવાબદારી છે અને આ સ્વરૂપનો લાભ લેવો એ તમારી જવાબદારી છે. કારણ કે હવે તો જે જગતો છે એ જગતોને હવે સ્વીકારવા જ પડશે બાપ. કારણ કે જે સંતોએ, જે ગુરુજનોએ, કારણ કે હવે પાવર આપણા કચ્છમાં તો પહેલેથી છે જ. બસ હવે એ પાવરને યોગ્ય દિશા તરફ વાળવો એ હવે આપણા સૌની જવાબદારી છે.
અને આજે हमने जो इतिहास पढ़े और जो दिव्यता देखी, वो दिव्यता के आधार पर आपको जगत गुरु की नियुक्ति की जा रही है। पट्टाभिषेक होने जा रहा है। આગલી રાત્રે અમને યાદી થઈ અને બીજે દિવસે બાપ આજે આચાર્ય પરંપરા દ્વારા આજે કચ્છ માટે બાપ કહીશ તો હું ભાર રાખી આવ્યો છું ને બીજી રીતે હું લઈને આવ્યો છું, થોડો થોડો લેજો બધા. એક એક સમાજ મારા કચ્છના. અને ભાવનો ભાર નથી હોતો, ભાવ ભાવ છે. પ્રેમનો ક્યારે વજન નથી હોતો, કારણ કે પ્રેમ પ્રેમ જ છે. જ્યાં વેમો આવે છે ને ત્યાં પછી જીવન ભારરૂપ બની જાય છે. આવો ગુરુ ચેતનાઓની સથવારે, આચાર્ય પરંપરાઓની સથવારે મારા કચ્છની પ્રત્યેક સમાજની ચેતનાઓને, મારા કચ્છની પ્રત્યેક સંત પરંપરાઓને આજે ન્યાયિક અને સનાતની ચેતનાઓથી દેદીપ્યમાન કરીએ. અને જે કાંઈ માર્ગો છે, જે કાંઈ દિશાઓ છે, એ દિશાઓ અંતે બધી એક થઈ કરી. હમણાં ત્રિવેણી ઘાટ છે, ત્યાં ગંગા, જમુના અને સરસ્વતી ત્રણ ભગવતીઓ ત્યાં વહી રહી છે. મા ગંગા અનેક ધારાઓને ભેગી કરતી કરતી આવી, માં જમના અનેક ધારાઓને ધારણ કરતી કરતી આવી અને માં સરસ્વતી ગુપ્ત ધારાએથી ત્યાં ભેગી થઈ, સાથે મળી અને આજે ઈ જ માં સરસ્વતી અત્યારે આપણે કચ્છમાં બેઠા છે ને, અત્યારે ઈ જ માની કૃપા છે બાપ. આજે ઈ ધારા એક આપણા તરફ આવી. અને મેં ત્યારે મામા વિચાર થાય ત્યાં બેઠો તો ત્યારે કે આટલું કચ્છને આટલું બધું મહત્વ, કારણ કે અમને પણ જે ખબર ન હતી ત્યારે અમને પણ નવાઈ લાગે કચ્છની આ ગૌરવતા. આજે અમારા કેટલા આચાર્યો કે બાપુ આજે અમે તો આટલી પરંપરાઓ સાથે જોડાયેલા છીએ, હા અમે આટલા સમયથી અખાડા સાથે જોડાયેલા છીએ, ખાલસાઓ સાથે જોડાયેલા છીએ, પણ અમને તો હજી મંડલેશ્વરની પદવી નથી મળી ને આપ આનું કારણ? બધું મારું કારણ મારી કચ્છિયત અને મારા સનાતનની જે ચેતના, આજે નિર્દોષ મારી કચ્છની ચેતનાનું આ સન્માન છે બાપ. આજે આપ જે સમાજ વચ્ચે બેઠા છો, આજે હું જે સમાજ વચ્ચે બેઠો છું, મારા કચ્છને આજે જે કચ્છને સાહિત્ય રીતે પણ જે વિશ્વની ટોચના સાહિત્યમાં જે મારા કચ્છડાને સ્થાન નથી મેળવ્યું, હા, અને મારા ઈ કચ્છડા ગૌરવતા આજે આ કુંભમાં પ્રગટ થઈ છે અને આજે એ પ્રગટ ગૌરવતાને આચાર્ય પરંપરાએ સન્માનિત કર્યા છે અને સન્માન લઈ કરી અને આજે તમારી વચ્ચે, આજે ચેતના અને હાજરી અને સાક્ષીની વચ્ચે અહીં બેઠા છીએ. ત્યારે આદિ જગતગુરુ રામાનંદાચાર્ય, આપણી ચાર પરંપરાઓ, આદિ જગતગુરુ શંકરાચાર્ય, આદિ જગતગુરુ રામાનંદાચાર્ય, આદિ જગતગુરુ વલ્લભાચાર્ય અને આદિ જગતગુરુ નિંબાર્કાચાર્ય, આપણી આ ચાર શાખાઓમાંથી પ્રત્યેક શાખાઓ અને એ શાખાઓની મૂળ શાખાઓમાં આપણા 13 પ્રત્યેક શાખાઓના 13 અખાડાઓ, 13 મઢી કહેવાય. અને એ 13 મઢીમાંની 5 મઢી શિવ પરિવારની, 5 મઢી રામ પરિવારની. રામ પરિવાર એટલે રામદલ અને શિવદલ, બે દલ. રામદલ એટલે નારાયણ પરિવાર, કારણ કે નારાયણથી રામ, રામથી કૃષ્ણ. રામદલ અને શિવદલ એ પાંચ પાંચ મઢી, અને એ પાંચ પાંચ મઢીના મહાપુરુષોની જે દયા, જે અનુગ્રહ. બાપ આજે મેં તો મારા સંતોને કીધું, બાપ મને હા અમે તો કચ્છી છીએ, હા આમાં જગતગુરુ કરાવીને બેઠા છો, બધું આ શીખવાડજો, કારણ કે આ છતર બતર આ અમારા. હા હજી તો મને કે મહારાજજી આપકો તો અભી છતર ઓર દો ચાંદી કે છડી દી જાએગી. કારણ કે આપણી સંત પરંપરાઓમાં જે આચાર્યો, જે ગુરુજનો જગતગુરુ સ્થાને આવે એને આચાર્ય પરંપરા દ્વારા જ છડી અને છતર એમના દ્વારા અર્પણ કરવામાં આવે. અને આ એ અર્પણની પ્રક્રિયાઓ હજી મહિના, સવા મહિના, દોઢ મહિનાની હજી અમારે છે. તમને ગ્રહ ખાતા મેં જવું પડશે, ગ્રહ ખાતું અમારી કને પણ આવશે, કારણ કે બાપ આજે ઈ શિખર ઉપર બેઠા છે. આજે હવે ખાલી શાંતિદાસી પોતાના નથી, હવે તો બાપ અમારી સત્તા અમારી કને કાંઈ નથી રહી. એની સત્તા અને ઓની સત્તાના નાતે મારા સમાજ અને મારો સાધક અને અમારા પ્રત્યે જે અનુરાગ રાખીને બેઠો છે, આપ સૌને સાધુ હૃદય ખૂબ ખૂબ સાધુવાદ આપું. બાકી કેટલું ચિંતન કરાવશું, જેટલું ચિંતન કરશું એટલું ઓછું છે. પણ આજે આ અને અહીંયા પહોંચવા માટે, કારણ કે રાત દિવસ એક કરી નથી સુતા ભેગા, નથી જમવા ભેગા, સતત અને અખાડા પરંપરાઓમાં ગયા પછી અહીં સુધી લઈ આવી છે. હું આજે આ સ્વરૂપમાં આવ્યા પછી, આ પટ્ટાભિષેક સ્વીકાર્યા પછી મારી કચ્છની પ્રજાને ઘણી વખત ઘણું બધું કહેવાતું હશે, ઘણી વખત એવા શબ્દોથી પણ, કારણ કે હવે તો, અને હવે તો પાવર મળી ગયો, પૂરો પાવર છે. પહેલા હવે પાવર તો હતો જ, હા, પણ હવે પાછા મહાપુરુષોનો, પણ એટલું ખરું કે બાપ પહેલા ખાલી અમે હતા અને હવે ખાલી અમે નથી, કારણ કે હવે ઈ છે. હવે અમે અમારું પણ નથી રહેતું અહીંયા, કારણ કે અમે અમારી ધારાને મૂળ ધારા સુધી પ્રવાહિત કરી દીધી, મૂળ ધારા સુધી જોડી નાખી. આજે જો કદાચ કચડો કે મારી સમાજ નહીં સમજે તો બાપુ પછી હા આ જે છે આ સંધ્યાની ઘડી છે. આજે કાંઈ અમે પૂજા માટે કે સન્માન માટે કે અમારી આરતી ઉતારવા માટે અહીં નથી બેઠા જગતગુરુ થઈને, પણ જગતગુરુની ગૌરવતા સમાજ, ગામ અને મારા કચ્છે આજે ગામે ગામે રખાવી અને રાખવી આપણી પણ એટલી ફરજ છે. અને જ્યારે એમ થશે હા કે આજે અમને જરૂર છે, અમારી ગુરુતાની જરૂર નથી, તો બાપ અમારી પ્રભુતા ભગવાન બદ્રીનાથજી ખોડો દઈને બેઠા છે આ ભજન કરાવવા માટે, એ પણ જરૂર કહી દઈએ. માટે આજે આપણી ગૌરવતાને, આપણી ગરિમાને આજે પ્રત્યેક સમાજ, મારા કેટલા સમાજો અહીં ઉપસ્થિત છે, મારું પૂરું કચ્છ અત્યારે આ સાક્ષી અહીં બેઠું છે, ત્યારે મારા કચ્છના ગામો ગામ, મારી કચ્છની એક એક સમાજને આજે સાધુવાદે સૌનું હું સન્માન કરું છું, જગતગુરુના સ્વરૂપે અભિવાદન કરું છું મારા કચ્છની આ ચેતનાને અને મારી કચ્છની પ્રત્યેક સમાજને એટલું જરૂર કહું કે બાપ, આજે જો એક હાથે તાલી નહીં વાગે, બે હાથે તાલી વાગશે બાપ. અને મારો કચ્છ અને અમારી ધર્મ ચેતના જ્યારે ભેગી થશે ત્યારે બાપ આચાર્ય ચેતનાઓને અહીંયા બોલાવતા વાર નહીં લાગે. અને એ બધા જ યોગ, આ બધા જ સંજોગોના આધાર એટલે આપણી એ આચાર્ય પરંપરાની ગૌરવતા અને એ ગૌરવતા આજે મારા કચ્છને મળી, મારા વિરાણીને મળી, મારા નખત્રાણા તાલુકાને મળી. અને મને આનંદ છે કે મારી રાજસત્તા આજે પ્રદ્યુમનસિંહ નિમિત્ત છે, પણ આજે આમ તો મારો જ કટકો છે ને. હા બાપ, આજે આ ઘરેથી કહું, હા, કૈલાસથી આવ્યા પછી પેલી કંઠી આને બાંધીશ, પૂજામાં બિહારીને આજે. અને ઈશ્વરને કહી કે શક્તિઓ આપે, આવા રત્નો આજે સમાજે સમાજે આવે કે જેથી કરીને આપણે આપણી આ રાજકીય ક્ષેત્રથી આપણે આપણી સમાજની પ્રત્યેક સમાજને, અમારો ધારાસભ્ય છે, રાજકીય ક્ષેત્રે છે, છતાં પણ જેટલા ઉપરવાળા દેખાય એટલા એને એના ઝૂંપડાવાળા એ દેખાય છે. એ મહત્વનું છે. ઘણાને પછી ઉપરવાળા દેખાય છે, ઝૂંપડા નથી દેખાતા. પણ આજે સમ્યક દ્રષ્ટિ લઈ અને જે રાજસત્તા શણગારી રહ્યા છે અને મારી સમાજ, હા, આજે પટેલ સમાજને આજે આ જવાબદારી સમજજો બાપ, નહીતર આ બાવો આવશે નહીં ને, આ બાવાને કાંઈ નથી પડી તમારી, યાદ રાખજો. મને મારા ભજનની પડી છે, મને મારા સનાતનની પડી છે. બાકી આ સમયમાં જો આ પ્રમુખને કે હા આને ગૌરવતાની ન હોય બાપ, નહીં આ સમયમાં, હા, નહીં તો એને ત્યાં પહોંચી આવવું જોઈએ. હા, ધન્યવાદ છે મારા પ્રદ્યુમનસિંહે સંકલ્પ તો કર્યો કે અમને દયા કરજો બાપુ કે આજે અમે કુંભમાં સ્નાન કરવા જઈએ. મેં એને ફોન કરીને કીધું, આવ બાપ, જો ખબર પડે 90 વર્ષથી સનાતનના માર્ગે નીકળ્યા છીએ, કોઈએ આપણને દિશાઓ નથી બતાવી બાપ. કુંડાળામાં સનાતનના નામના કલબલિયા કરાવ્યા છે. 90 વર્ષ થયા મારી સમાજને. આજે સનાતનના નાતે કઈ આપણી ક્રાંતિ છે? આપણે લક્ષ્મીનારાયણના નાતે બાપ શિખર ઉપર બેઠા છીએ. મૂળ સ્વરૂપને આપણે મજદાર બનાવ્યો છે અને એ સ્વરૂપને સ્વીકાર્યા પછી, એ સ્વરૂપ આપણામાં આવ્યા પછી આપણામાં કેવી લઘુતા. ખેર, પણ આજે મારા ગામની એક એક સમાજની પણ જવાબદારી વધી છે અને પ્રભુ પાસે, ગુરુ મહારાજ પાસે હું પણ પ્રાર્થના કરું કે મારી ગામની ગૌરવતાને, મારા ગામના નાનો સમાજ કે નાનું ઘર, નાનો વ્યક્તિ અને મોટા વ્યક્તિ સુધીનો મારું જે કર્તવ્ય છે એ કર્તવ્યમાં ક્યારે આ બાવલીઓ ઓછપ ના આવવા દે એવી મારા ઠાકર કને હું પ્રાર્થના કરું છું. મારા ગામ, મારા કચ્છ વતી પર પ્રાર્થના કરું છું. અને આજે મારા ગામને વિશેષ આ જવાબદારી છે. મારા ભરત અહીં બેઠા છે, મારા વલુભાઈ, આજે વલુભાઈને ધન્યવાદ. આજે એના કરતાં એના દીકરા કિરણને આજે યાદ કરું. હા, મારો સિંહ ઉમા જે દોડી રહ્યો છે, હા, આજે આ માદરે વતનના સર્વે ગામ, સર્વે સમાજોને પટ્ટાભિષેક થયા પછી, આ સ્વરૂપમાં આવ્યા પછી મારા પ્રત્યેક કચ્છની જનતાને હું સાધુ હૃદય જગતગુરુના પદની ગૌરવતાએ મારી સર્વે સમાજની ગૌરવતા, મારી સર્વે કચ્છની દિવ્યતા અને કચ્છની ગૌરવ ગાથા સમાન સંત પરંપરાના ઇતિહાસના ફલ સ્વરૂપી આજે કચ્છમાં જ્યારે આજે સાધુ સ્વરૂપે રવિભાણ પરંપરાને જ્યારે આ પદ અખાડાઓ દ્વારા પ્રાપ્ત થયું, ત્યારે અખાડાના બધા મહાપુરુષોનો હું કચ્છ વતી એમના ચરણોમાં વંદન કરું. અને આ ગૌરવ ગાથા જ્યારે કુંભમાં, પૂર્ણ કુંભના પાવન પ્રસંગે મળી, એ સોનામાં સુગંધ ભળી કે આજે અમારા પૂજ્ય યોગી આદિત્યનાથજીના નેજા નીચે જ્યારે સનાતનની ગૌરવ ગાથા, શું એના માટે શબ્દ કહું બાપ. આજે યોગીજીએ જે વ્યવસ્થાઓ કરી, હજારો એકડોમાં જે મંડપો બંધાયણા અને એક એક મંડપોમાં જે વ્યવસ્થાઓ દીધી અને જે વ્યવસ્થાઓ દેવા પછી એની જે મેનેજમેન્ટ આ મહાપુરુષે જે કર્યું છે, બાપ ન ભૂતો ન ભવિષ્યતિ. અને આ સાધુ હૃદયને આજે હું પણ મારા કચ્છ નાતે ખૂબ ખૂબ વંદન કરું છું. અને આજે બધાનો પાવર, બધાના મૂલાધાર એટલે આપણા કચ્છના, આપણા ભારતના પ્રધાનમંત્રી જે પોતે પોતાને પ્રમુખ સેવક કહે છે, સેવક હોય ને એ જ બાપ સેવા કરી શકે. ને આજે સનાતનની સેવા કરતા પુરુષને સાધુ હૃદય ખૂબ ખૂબ અભિવાદન અને વંદન કે આજે સનાતનની ગૌરવ ગાથાને, ભારતની ગૌરવ ગાથાને. અમે તો એ સમયમાં ત્યાં હતા બાપ, વિદેશી લોકો આવી કરીને જ્યારે રડતા હોય, જ્યારે ત્યાં લેટતા હોય કે આ ભૂમિમાં, આ રેતીમાં, આ જલમાં શું છે કે જે એ આવ્યા પછી જે આનંદ આવે છે બાપ, જે ભૂમિ, જે ઉત્સવ દૈહિક નાશવંત જગતથી જે શાશ્વત સાથે બંધાયેલો અને એ ઉત્સવને માણવા જ્યારે વિદેશી જન પોતાની જ્યારે અનુભૂતિ કહેતા હોય એ જાણી અને અતિ આનંદ થતો હોય કે જ્યારે બહારનો લોક આવી કરી અને આપણી ગૌરવ ગાથાને આટલો હૃદય સ્પર્શ જ્યારે વાત કરતા હોય અને એના હૃદયમાં, હૃદય સુધી આપણા ઉત્સવ અને વ્યવસ્થાની જો સુગંધ પહોંચતી હોય ત્યારે એની આપણે ભલે કદાચ કુંભમાં નથી, અહીં છીએ, પણ છતાં આપનું સનાતન પ્રત્યેની ગૌરવતા, હિન્દુત્વ પ્રત્યેની આપણી ગૌરવતા એ પણ આ મહાયજ્ઞમાં એક આહુતિનું સ્વરૂપ હશે. અને આજે હું જરૂર કહું કે કદાચ કોઈને કાંઈ શંકા થતી હોય તો એક વખત જીયાવો કુંભ અને નાહી આવો અને અમારા સાધુડાની, હા, યોગીરાજની વ્યવસ્થા જોઈ આવો. આજે પૂર્ણ આનંદ રહેશે. અને પ્રભુ પાસે એ જ પ્રાર્થના કરું કે આવા સાધુ તત્વો, આવા રાજકીય નેતાઓ અને રાજકીય આ સત્તા ઉપર બેહનારા સનાતનનો કાયમ આદર બનાવી રાખે અને સનાતન દ્વારા એનો પણ આદર કાયમ બની રહે, એ જ ભાવના, એ જ અભિલાષા સાથે
આચાર્ય પદ બાદ આપનું વિશેષ સન્માન કરાયું અને સ્વાગત કાર્યક્રમ યોજાયો, કેવી લાગણી અનુભવો છો, શું કહેશો સેવકગણને?
બસ સેવકગણને એ જ કહું છું કે આ સંતોએ ભાર દીધો છે, હવે બધાને આ થોડો થોડો મેં આપ્યો છે બધાને, હા બાપ. કારણ કે આમાં ઉત્સવ હૃદયથી જરૂર આનંદિત છીએ, પણ બીજી રીતે સાધુ હૃદય થોડાક વિશેષ જવાબદારી સાથે બાપ આજે સાધુએ વજન દીધો છે, બસ એ વજનને વહન કરવાની પ્રભુ અમને શક્તિ આપે અને સાથે સનાતન સમાજને, આપ સૌને અને વિશેષ કરી મારી આ, કારણ કે મીડિયા મારી ત્રીજી આંખ છો અને મારી આંખ પણ આજે કચ્છની જે ચેતનવંતી છે અને ચેતનવંતી કાયમ બની રહે એ જ મારી શુભકામના અને શુભાશીષ.
કલ્પના ન કરીએ એવું આજ અમારે વિરાણી રવિભાણ આશ્રમ જે શાંતિદાસ મહારાજ, એમના ગુરુ લક્ષ્મીદાસ, એમના ગુરુ પ્રિયાદાસ અને મકનદાસ બાપુ, પણ એમની જે ભક્તિ હતી અને જે એમનો તપ હતો એના લીધે આજે અમારા વિરાણી ગામમાં ખૂબ જ આનંદ અને આજે અહીંયા કુંભ છે વિરાણીમાં એવું લાગે તો શાંતિદાસ મહારાજને મહામંગલેશ્વરનું જે પદ મળ્યું એના માટે એમના જે સેવકો જે જે ગામના તમામ જ્ઞાતિના ખૂબ જ ખુશી છે. અને તેમજ અમારા સંતગણ અત્યારે મૂળ હિંગરિયા કન્યાદાસ બાપુ આવ્યા, બરાબર આપણે જગડાના તેમજ બધા સંતો મંતો પધાર્યા અને અમારા ગામના જે વડીલ અને દાતા એવા નવીનભાઈ આયા, માનાણી પરિવારના એવા બલુભાઈ, પૂર્વ તાલુકા પંચાયત ભરતભાઈ, તેમજ અમારા ભવનભાઈ, અમારા જિલ્લા પંચાયત સદસ્ય કરશનજી અને પાંતિયા જે મંડળ છે રામા મંડળ એમના અગ્રણી ધીરુભાઈ તેમજ જયંતિભાઈ અને તેમજ અમારા બધા પ્રવીણભાઈ, બધા ગામના આજુબાજુના ગામના તમામ સેવાગણ આજ ખૂબ જ અમે આનંદ અનુભવીએ છીએ. અને અમે શાંતિદાસ મહારાજ જે મહામંગલેશ્વર બન્યા અને એમનું પદ મળ્યું એના માટે ખુશીનું આજ કોઈ માપ નથી. અને તમે આજ વિરાણીમાં કુંભ હોય એવું લાગે. બોલો શ્રી જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.